નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમને સૌને ખબર છે એ પ્રમાણે ધોરણ નવથી બારની અંદર શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે અને એના માટે જે છે એ બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવેલ નથી. તો શિક્ષણ સહાયક ભરતી ધોરણ નવથી બાર માટે બીજો રાઉન્ડ અને કેટેગરીના ઉમેદવારોને જનરલની સીટ આપી જનરલની જે પણ જગ્યાઓ ખાલી પડી છે એ ભરવા અંગે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે જે છે એ જે પ્રમાણે ધોરણ એકથી આઠ માટે કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એ પ્રમાણે ધોરણ નવથી બાર માટે પણ કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવે તે અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો, કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. શિક્ષણ સહાયક ભરતી બીજો રાઉન્ડ, કેટેગરીના ઉમેદવારોને જનરલ સીટ આપી અને જે છે એ જે પણ ખાલી જગ્યાઓ પડી છે એને ભરવા અંગે અને બીજો રાઉન્ડ ઓફલાઈન મોડમાં લેવા અંગે અને કચ્છ જિલ્લાની અંદર નવથી બાર માટે સ્પેશિયલ શિક્ષણ શિક્ષણ સહાયક ભરતી અંગે જે પણ સમાચાર આવી રહ્યા છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર ટૂંકમાં જોવાના છીએ. તો સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો, જેની અંદર એ લખ્યું છે એ પ્રમાણે ખાલી બેઠકો માટે બીજો રાઉન્ડ યોજવા ટેટ ઉમેદ ટાટ ઉમેદવારોની માંગ. તો જે પણ બેઠકો ખાલી પડી છે એના માટે બીજો રાઉન્ડ યોજવા માટે ટાટ ઉમેદવારો દ્વારા જે છે એ માગણી કરવામાં આવી રહી છે. ટાટ ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગને પત્ર લખી વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆત કરી, જે અંતર્ગત તમે જોઈ શકો છો કેટેગરીના ઉમેદવારોને પણ જનરલ બેઠકો પર પસંદગીની તક આપવા માટે માંગણી. કારણ કે તમને સૌને ખબર છે એ પ્રમાણે જનરલની ઘણી બધી સીટો જે છે એ શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત ખાલી પડી રહી છે. તો જે કેટેગરીના ઉમેદવારો છે એમને પણ જો જનરલની સીટ આપી દેવામાં આવે તો આ જે પણ જગ્યાઓ ખાલી પડી છે એ ભરાઈ શકે છે. એની અંદર આપણે વિગતવાર જોઈએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ભરતીને લઈ શિક્ષક ભરતીને લઈ ટાટ ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં પ્રથમ રાઉન્ડના અંતે ખાલી પડેલી બેઠકો માટે બીજો રાઉન્ડ યોજવા માટે માગણી કરી છે. આ ઉપરાંત કેટેગરીના ઉમેદવારોને જનરલ સીટ પર પસંદગીની તક મળવી જોઈએ તેવી પણ રજૂઆત કરી છે. આ ઉપરાંત કચ્છ જિલ્લા માટે પ્રાથમિકની જેમ ધોરણ નવથી બાર માટે સ્પેશિયલ ભરતી કરવા માટે પણ માંગણી કરવામાં આવી છે. તો આમ તમે જોઈ શકો છો કુલ ત્રણ માગણી જે છે એ કરવામાં આવી છે. પહેલાં ધોરણ નવથી બારની અંદર જે શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા પછી જે પણ જગ્યાઓ ખાલી પડી છે એના માટે જે છે એ બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવે અને એના પછી જે પણ જગ્યાઓ જનરલ કેટેગરીની ખાલી પડી છે એની પર જે છે એ કેટેગરીના ઉમેદવારોને જનરલની સીટ પસંદ કરવાનો જે છે એ હક આપવામાં આવે, જેથી એ સીટો જે છે એ ખાલી ના પડી રહે અને જગ્યાઓ જે છે એ ભરાઈ જાય. અને જે રીતે ધોરણ એકથી આઠની અંદર કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતીની જાહેરાત એકતાળીસો જગ્યાઓ માટે કરવામાં આવી હતી, એવી જ રીતે કચ્છ જિલ્લા માટે ધોરણ નવથી બારની અંદર પણ સ્પેશિયલ શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા કરવામાં આવે.
આ અંગે તમે આગળ જોઈ શકો છો. પ્રાપ્ત માહિતી અનુસાર સત્યાવીસ જૂનથી સત્યાવીસ જુલાઈ દરમિયાન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શિક્ષણ ફાળવણી શિક્ષક ફાળવણી પ્રક્રિયા જે છે એ જાહેર કરવામાં આવી હતી, જેને લઈને ટાટ ઉમેદવારોએ શિક્ષણ વિભાગમાં રજૂઆતો કરી હોવાનું જાણવા મળે છે. છેલ્લા દસ વર્ષથી હજારો ઉમેદવાર ટાટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. જોકે દાયકામાં માત્ર બે વખત જ પરીક્ષા યોજાઈ છે, જેના કારણે અનેક ઉમેદવારો એક બે ગુણના તફાવતથી પસંદગીથી વંચિત રહી ગયા છે. ઉપરાંત હવે તેમની વય પણ ચાલીસની નજીક છે. આવા સંજોગોમાં તેઓ આગળની પરીક્ષા આપી શકે તેમ નથી, જેથી આ ભરતી તેમના માટે છેલ્લી ભરતી સાબિત થશે. જેથી શિક્ષણ ક્ષેત્રે યોગ્ય અને પાત્રતા ધરાવતા ઉમેદવારો મળી રહે અને ખાલી બેઠકો ભરાય તે માટે શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. તમને સૌને ખબર છે એ પ્રમાણે છેલ્લા દસ વર્ષની અંદર માત્ર બે વખત જે છે બે વખત જ જે છે એ ટેટ ટાટ પરીક્ષા જે છે એ લેવામાં આવી છે, જેના કારણે ઘણા બધા ઉમેદવારોની જે છે એ વય મર્યાદા ચાલીસ નજીક પહોંચી ગયા છે. તો આના કારણે તેઓ જે છે એ નવી ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવશે તો એના માટે જે છે એ એલિજિબલ નહીં રહે અને એમને જે છે એ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક બનવા માટેની જે વય મર્યાદા છે એ પણ તેઓ વટાવી ચૂકશે. તો આ બાબતે જે છે એ શિક્ષણ વિભાગને રજૂઆત કરવામાં આવી છે કે તમામ ઉમેદવારોના હિતમાં જે છે એ નિર્ણય લેવામાં આવે અને જે ઉમેદવારો જે છે એ એક બે માર્ક્સથી રહી જાય છે એમને જે છે એ નોકરીની તક મળે એના માટે જે છે એ બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવે. સાથે સાથે વિદ્યા સહાયક ભરતીની અંદર જેમ કચ્છ જિલ્લા માટે પણ સ્પેશિયલ શિક્ષણ શિક્ષણ સહાયક ભરતી બહાર પાડવામાં આવે અને કેટેગરીના ઉમેદવારોને જે છે એ જનરલની સીટ પસંદ કરવાની જે છે એ તક આપવામાં આવે. ઉમેદવારો દ્વારા કરાયેલી માગણીમાં પ્રથમ રાઉન્ડ પછી ખાલી રહેલી જગ્યાઓ મેરિટના આધારે બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવામાં આવે તેવી માગણી કરી છે. કારણ કે તમને સૌને ખબર છે એ પ્રમાણે શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત માત્ર પહેલો જ રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવ્યો હતો અને એના પછી જે પણ જગ્યાઓ ખાલી પડી છે એને જે છે એ ભરવામાં આવેલી નથી. તો મેરિટના આધારે તરત જ બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવે તેવી માગણી જે છે એ ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જનરલ કેટેગરીમાં ઘણી ખાલી બેઠકો છે અને કેટેગરીમાં મેરિટ ઊંચું જતાં ઉમેદવાર રહી જાય છે, જેથી યોગ્ય રીતે કેટેગરીના લાયક ઉમેદવારોને પણ જનરલ સીટ ફાળવી ન્યાય આપવા માટે જણાવવામાં આવ્યું છે. તમને સૌને ખબર છે એ પ્રમાણે આ વખતે શિક્ષણ સહાયક ભરતીની અંદર જનરલ કેટેગરી કરતાં કેટેગરીનું કટઓફ જે છે એ ઊંચું રહ્યું હતું અને એના કારણે કેટેગરીની જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે, પરંતુ જે જનરલની સીટો છે એ ઘણી બધી સીટો જે છે એ ખાલી પડી છે. આ ઉપરાંત અંતિમ રાઉન્ડ ઓફલાઈન મોડમાં લેવો, જેથી અગાઉ જેમ ટેકનિકલ ખામીઓ અને ખોટી ફાળવણી જેવી સમસ્યા ટાળી શકાય. ખાસ કરીને કચ્છના છેવાડાના ગામડામાં વિદ્યાર્થીઓને શિક્ષક મળતા નથી, જેના કારણે શાળાઓ મર્જ કરવાની ફરજ પડે છે. તેને તાત્કાલિક અટકાવી શકાય તેવું આયોજન કરવું જરૂરી છે. જે રીતે કચ્છ માટે ધોરણ એકથી આઠમાં સ્પેશિયલ ભરતી યોજવામાં આવી તે રીતે ધોરણ નવથી બાર માટે પણ કરવા માગણી કરાઈ છે. આ તમામ બાબતો પર હકારાત્મક નિર્ણય લેવાય તે માટે ટાટ ઉમેદવારોએ જે છે એ આવેદન આપ્યું છે. તો તમામ ઉમેદવારો દ્વારા જે છે એ આવેદન આપવામાં આવ્યું છે કે જે છે એ અંતિમ રાઉન્ડ છે એ ઓફલાઈન મોડમાં લેવામાં આવે અને કચ્છ માટે પણ સ્પેશિયલ ભરતી જાહેરાત કરવામાં આવે. તો આ તમે અહીંયા જોઈ શકો છો, મેઇન માગણી છે કે બીજો રાઉન્ડ જે છે એ જે પણ જગ્યાઓ ખાલી પડી છે શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત એના માટે જે છે એ બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવે. એના પછી જે છે એ જે પ્રમાણે ધોરણ એકથી આઠની અંદર કચ્છ જિલ્લાની અંદર સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતી જાહેર કરવામાં આવી છે એ રીતે ધોરણ નવથી બારની અંદર પણ સ્પેશિયલ શિક્ષણ સહાયક ભરતી જે છે એ જાહેર કરવામાં આવે અને આ ઉપરાંત જે પણ જનરલ કેટેગરીની જગ્યાઓ ખાલી પડી છે ત્યાં કેટેગરીના ઉમેદવારોને તક આપે એવી પણ માગણી કરવામાં આવી છે. આ માગણી ઉપર શિક્ષણ વિભાગ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવે છે અથવા તો આ અંગે શું નિર્ણય લેવામાં આવે છે એની તમામ અપડેટ્સ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. Thank you thank you so much for watching.